नमस्कार जय श्री कृष्ण हर हर महादेव मित्रों मित्रों व्यक्ति मृत्यु पाल मातापिता तस्वीर घर में राखे छे, छे, छे। मित्रों भगवान श्रीराम कहे छे के माता मातापिता आपना प्रथम देवता होय छे तेमनो प्रेम त्याग आशीर्वाद आपना जीवन नी सौथी मोटी संपत्ति छे। परतु जओ आ संसार में विदाय ले छे, तो लोग चित्रों घर में लगवा ए प्रश्न उठे छे के शू मृत्यु पाल पितानी तस्वीर घर में लगवा जो ये के नहीं शू कोई आध्यात्मिक प्रभाव हो मित्रों अलौकिक कथा में भगवान श्री रामजी स्वयं एक भक्त ने आ रहस्य अवगत करावे छे। આ પ્રાચીન સમયની વાત છે એક દિવસે નારદજી પૃથ્વી પર भ्रमण કરવા નીકળ્યા હતા ત્યારે તેમણે જોયું કે અમુક લોકો કોઈ મૃત વ્યક્તિની ચિતા પાસે ઊભા રહીને રડી રહ્યા હતા અને મનમાં દુઃખી થઈ રહ્યા હતા થોડા સમય બાદ મૃત વ્યક્તિના પરિજનોએ તેમનું ચિત્ર તેમના ઘરમાં લગાવીયું અને તેમની સમક્ષ બેસીને પૂજા તેમનું સ્મરણ કરવા લાગ્યા આ દ્રશ્ય જોઈને દેવર્શી નારદ સ્તબ્ધ થઈ ગયા અને વિચારવા લાગ્યા કે જે વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે તેના परिजन તેના ચિત્રોને ઘરમાં કેમ લગાવી રહ્યા છે તે વ્યક્તિ હવે આ સંસારથી મુક્ત થઈ ગયો છે પછી તેનું ચિત્ર ઘરમાં રાખવાનો શું ફાયદો શું આવું કરવાથી મૃત વ્યક્તિની કૃપા પ્રાપ્ત થાય છે अथवा તો કંઈક બીજું देवर्षि नारद आदश्य जोई कई समझी ना शक्या। तेो आ ना उत्तर मेववा माटे भगवान श्री हरि जी पासे वैकुंठ तरफ प्रस्थान करवा लाग्या ज्या ने भगवान श्री हरि जी ने प्रणाम करया। भगवान जी देवर्षि नारद ने जोई ने समझी गया के आजे तेो कोई संदेश लईने छे त्यारे भगवान विष्णु बोलया हे ब्रह्मानंदन તમારો વૈકુંઠ લોકમાં સ્વાગત છે આજે કયા ઉદ્દેશ્યથી તમે અહી પધાર્યા છો કઈ ચિંતા તમે વ્યક્તિત કરી રહી છે નિશ્ચિત તમે આજે કોઈ શંકાના સમાધાન માટે અહી આવ્યા છો ભગવાન વિષ્ણુની વાણી સાંભળી દેવર્શી narad કહે છે હે પ્રભુ આજે હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે પૃથ્વી પર જારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે तो तेना तेमना फोटा में केम लगावे छे। शू योग्य छे। योग्यों करवाथी परिजनों ने शू लाभ मृत व्यक्ति ना आशीर्वाद तेमना ऊपर बनेला रहे देवर्षि नी बात सांभरी ने भगवान श्री हरि जी बोलिया हे देवर्षि आजे तमे एक अत्यंत महत्वपूर्ण प्रश्न पूछो તમારો આ પ્રશ્નનો ઉત્તર માં समस्त માનવજાતિનું કલ્યાણ છુપાયેલું છે હે নারদજી હું તમને આ પ્રશ્નનો ઉત્તર એક અલૌકિક કથાના માધ્યમથી આપું છું તમે આ કથાને અંત સુધી ધ્યાનપૂર્વકથી अवश्य સાંભળજો કારણ કે જે કોઈ વ્યક્તિ આ કથાને પૂર્ણરૂપથી શ્રવણ કરે છે તેના ઉપર મારી કૃપા સદાય બની રહે છે દેવર્શી નારદ બોલ્યા હે પ્રભુ तमने वचन आपू छू कि ज्या सुधी ते आ कथा संभावशो हूँ पूरी श्रद्धा ध्याश कृपा कर ते कथा कथा संभाव भगवान श्री विष्णुजी कथा आरंभ करता बोलिया हे ब्रह्मानंदन देवर्षि नारद आ खूब प्राचीन काल बात है जयरे भारत में रामदास नाम एक युवक रहते तो रामदास भगवान श्रीकृष्ण परम भक्त તે સદાય સાચા ધર્મનું પાલન કરતો અને તેના માતા-પિતાની સેવા કરતો હતો સમય ધીરે ધીરે વીતતો ગયો અને તે તેના માતા-પિતા સાથે એક સુખમય જીવન व्यतीत કરી રહ્યો હતો રામદાસની પત્નીનું નામ સાધના હતું સાધના પણ એક ચરિત્રવાન ધર્મનિષ્ઠ અને પતિવ્રતા સ્ત્રી હતી રામદાસ અત્યંત પરિશ્રમી હતો તે આંખો દિવસ શ્રદ્ધાથી પરિશ્રમ કરતો અને જે કંઈ કામ મળતું તેનાથી પરિવારનું પાલન પોષણ કરતો હતો તેને પોતાના માતા-પિતાથી અત્યંત પ્રેમ હતો પછી એક દિવસ અચાનક તેના માતા-પિતાનું મૃત્યુ થઈ ગયું રામદાસ અત્યંત દુઃખી થઈ ગયો માતાપિતાના અંતિમ સંસ્કાર કર્યા બાદ તેના ઘરના પૂજા સ્થળમાં તેના માતાપિતાના ખૂબ જ મોટા બે ચિત્રો સ્થાપિત કરી દીધા અને પ્રતિદિવસ તેમની પૂજા કરવા લાગ્યો હવે તેનું જીવન તેના માતાપિતાની પૂજા કરતા વીતવા લાગ્યું થોડા દિવસો બાદ તેના જીવનમાં અજીબ ઘટનાઓ ઘટવા લાગી માનસિક અશાંતિ વધવા લાગી ઘરમાં કલેશકંકાશ થવા લાગ્યા અને સપનામાં વિચિત્ર દ્રશ્યો જોવા લાગ્યો હવે તેની પત્ની સાધના સાથે પણ તેનો રોજેરોજ ઝઘડો થવા લાગ્યો રામદાસનું મન પૂરી રીતે અશાંત બની ગયું હતું એક દિવસ તે ગંગાના તટ પર બેસીને રડવા લાગ્યો તે ગંગા નદીના કિનારે શ્રીકૃષ્ણનું એક મંદિર હતું રામદાસ શ્રદ્ધા સાથે તે મંદિરમાં જઈને ભગવાન શ્રીકૃષ્ણ સામે બેસીને પ્રાર્થના કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે ભગવાન હે મુરલીધર મને માર્ગ બતાવો હું મારા માતાપિતાની પૂજા કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યો છું તો પણ મારા જીવનમાં આટલી અશાંતિ કેમ છે તે સાચા હૃદયથી ભગવાન શ્રીકૃષ્ણને પ્રાર્થના કરી રહ્યો હતો त्यारे त्या एक दिव्य प्रकाश प्रगट थयो। चारों तरफ एक दिव्य सुगंध फैलाई गई अने अगवा श्रीकृष्ण प्रगट थया। तेमनी आँखों में करुणा अने स्वर अत्यंत शांत कृष्ण ने जोई ने रामदास स्तब्ध रही तो थई थी के स्वयं भगवान श्रीकृष्ण दर्शन आपी छे है ते बोल्यो हे प्रभु आज तमारा दर्शन पामी ने मारू जीवन सफल थी गु हवे मारा मन में मा कोई संशय नहीं परंतु हूँ ये जागु छू के मारा जीवन में मा आ कलेष केम उत्पन्न थयो केम के तो मारा पिता पितानी नित्य पूजा करूँ छू भगवान श्रीकृष्ण बोलिया, हे पुत्र तारी भक्ति प्रेम महान है તારા હૃદયમાં તારા માતાપિતા માટે જે ભાવ છે તે પૂજનીય છે પરંતુ તે જે અજ્ઞાતાવશ જે કર્યું તેના માત્ર આત્માને બાંધે છે પરંતુ તારા જીવનમાં પીડા પણ લાવે છે જ્યારે તારું કોઈ પોતાના પ્રિયજનોને ખોઈ દે છે વિશેષ કરીને માતાપિતાને તો તેમને યાદ કરવા અને સન્માન આપવું ઉચિત છે પરંતુ અમુક નિયમ અને મર્યાદાઓ હોય છે જેને દરેક મનુષે જાણવી જરૂરી છે હે પુત્ર જારે કોઈ આત્મા આ શરીરને છોડે છે ત્યારે તેનો ઉદ્દેશ્ય હોય છે કે આગલા જન્મ તરફ આગળ વધો અને તે યાત્રાને પૂર્ણ કરવી જે બ્રહ્માંડે તેના માટે નિર્ધારિત કરેલી પરંતુ જારે આપણે તે આત્માના ચિત્રને પૂજા સ્થાનમાં રાખીને પ્રતિદિવસ દીવો પ્રગટાવીએ છીએ સોલ અર્પિત કરીએ છીએ तो आ प्रेम एक बंधन बनी जाए आत्मा ने वधवा वेत नहीं आत्मा वधवा मांगे परंतु अपना प्रेम ना ते भावना में अटकायेली रही जाए भक्ति करवी खोटू नथी पण तेमने प्रेम थी मुक्त करी देवा तेमने बांधवा नहीं प्रार्थना करवी परंतु पकड़वा नहीं कारण के साचो प्रेम एज छे, जे आत्मा मुक्ति छे ના કે તેને પોતાનો મોહમાં ફસાવી રાખે ભગવાન શ્રી કૃષ્ણે શાંત સ્વર માં કહ્યું હે પુત્ર આ જાણવું દરેક ગૃહસ્થ માટે આવશ્યક છે કે જે સ્થાન પર ભગવાનની ઊર્જા હોય છે જ્યાં મંત્રોની ધ્વનિ ગુંજતી હોય જ્યાં દીવાની જ્યોત આત્માને પરમાત્માથી જોڑતી હોય ત્યાં મૃત વ્યક્તિઓના ચિત્ર ન લગાવવા જોઈએ કારણ કે તે સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર હોય છે જ્યારે આપણે પૂજા સ્થળમાં પિતૃઓના ચિત્ર લગાવીએ છીએ તો અજાણતા આપણે અલગ અલગ શક્તિઓને એક સ્થાન પર જોડી દઈએ છીએ આનાથી માત્ર આત્મા ઉલ્ઝતી નથી પરંતુ ગૃહસ્થ જીવનની શાંતિ પણ ભંગ થાય છે ભગવાનનું સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર હોય છે અને પિતૃઓનું સ્થાન સ્મૃતિ અને શ્રદ્ધાનું તેથી આ બંનેને અલગ અલગ રાખવા જોઈએ भगवान श्री कृष्ण આગળ કહે છે કે જો તારા માતા-પિતાના ચિત્રને ઘર માં રાખવા માંગે છે તો ધ્યાન રાખો કે તે પૂજા સ્થળમાં ના હોય તે સ્થાન માત્ર સ્મૃતિના રૂપમાં હોય જ્યાં દીવો કે અગરબત્તી ના પ્રગટાવવામાં આવતી હોય ત્યાં શ્રદ્ધાંજલિ હોય પરંતુ પૂજા નહીં પૂજા ત્યાંજ હોય છે જ્યાં ભગવાનનું આહવાન કરીએ છીએ અને સ્મરણ કરીએ છીએ ज्या आपने कोई ने प्रेम प्रेमपूर्वक याद करिए छे हे पुत्र प्रेम अने पूजा अंतर ने समझवो जरूरी छे। जे आत्मा जई सम्मान है परंतु करव नी पूजा अने आत्मा ने स्मृति मार्ग एक जेवो न बनावो आज साचो धर्म छे। जे संताप तारा मन में स्वाभाविक है માતાપિતાના નિધનમાં દરેક સંતાન તેમના માટે કંઈક કરવા માંગે છે પિતૃઓની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ સર્વોત્તમ ઉપાય છે આ વૈદિક કર્મોના માધ્યમથી તમે ના માત્ર તેમને સન્માન આપો છો પરંતુ તેમની આગળની યાત્રા માટે આધ્યાત્મિક શક્તિ પણ પ્રદાન કરો છો અને આ જ સાચી સેવા છે જે ચાલ્યું ગયું છે તેને મોહમાં ન બાંધવા જોઈએ પ્રેમથી મુક્ત કરી દેવા એ પુત્રનો ધર્મ છે આ સંસાર માયા છે આત્મા આવે છે અનુભવ કરે છે અને પછી ચાલી જાય છે પરંતુ જ્યારે તમે મોહમાં ડૂબી જાવ છો ત્યારે તમે ન માત્ર પોતાના હૃદયને બાંધો છો પરંતુ તે આત્માની ગતિને પણ રોકી દો છો મોહ આત્માને રોકે છે પ્રેમ તેને મુક્ત કરે છે જે કંઈ પણ પુણ્ય કાર્ય કરો તમે તેના નામ પર કરો જેમ કે ગરીબોની સેવા કરવી ભૂખ્યાને ભોજન કરાવવું વૃક્ષારોપણ કરવું આ જ કર્મો તમારા જીવનમાં તમારા માતાપિતાના આશીર્વાદના રૂપમાં પાછા આવે છે પ્રેમને કર્મમાં બદલો આ જ સાચી શ્રદ્ધાંજલિ કહેવાય છે ભગવાન શ્રીકૃષ્ણએ આશીર્વાદ આપતા કહ્યું હે પુત્ર તારા માતાપિતાએ તને ખૂબ જ પ્રેમ આપ્યો તેમણે પોતાનું સંપૂર્ણ જીવન તારા માટે અર્પિત કર્યું હવે સમય આવી ગયો છે કે તું તારા પ્રેમમાં તેમને બાંધવાનું સાધન નહીં પરંતુ તેમને મુક્ત કરવાનું માધ્યમ બને જો તું તારા ઘરમાં સુખ અને શાંતિ ઈચ્છે છે તો પહેલા તે આત્માઓને શાંતિ આપકે જે હવે આ લોકની નથી રહી આસ્થા આવશ્યક છે परंतु संयमनी साथे ज्ञा जीवन ने सजाग बनावो देवरशी नारदे भगवान श्री हरि विष्णु ने पूछयू के प्रभु हवे हूँ के मृत व्यक्तिओं की तस्वीर राखवा रहस्य शू परंतु हूँ जानवा जागु छु के शु मनुष्यनी मृत्यु जन्म थाय मृत व्यक्तिनी आत्मा फरी मनुष्यना रूप में जन्म ले छे। અથવા અન્ય કોઈ યોનીમાં જાય છે ત્યારે ભગવાન શ્રી હરી વિષ્ણુજી બોલ્યા હે દેવર્શી નારદ જારે આત્મા મૃત્યુ થયા બાદ નવા શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે તેને પુનર્જન્મ કહેવામાં આવે છે આ પુનર્જન્મ ક્યારે અને કેવી રીતે થશે अनेक વાતો પર નિર્ભર કરે છે પુનર્જન્મ માટે ત્રણ મુખ્ય કારણ હોય છે એક સંચિત કર્મ પાછલા તમામ જન્મોના કર્મોના ભંડાર બે प्रारब्ध કર્મ વર્તમાન જન્મમાં જે સુખ દુખ મર્યા છે તે પૂર્વ જન્મોના કર્મોથી નિર્ધારિત થાય છે ત્રણ પુણ્ય કર્મ જે આ જન્મમાં કરવામાં આવ્યા છે તે ભવિષ્યના જન્મને પ્રભાવિત કરે છે જ્યારે મનુષ્ય મરે છે તો તેની આત્મા તરત જ પુનર્જન્મ નથી લેતી આત્મા ત્રણ ચરણોમાંથી પસાર થાય છે એક પ્રેત્યોની ज्या आत्मा अमुक समय सुधी शरीर ना अभाव ने समझी नहीं शक्ति, बे यमलोक यात्रा यमदूत आत्मा यमराज पास लई जाए छे। चित्रगुप्त आत्मा कर्मों लेखोजोखा प्रस्तुत करे छे। जो पुण्य वधारे हो तो स्वर्ग अथवा ऊंच लोक मे वधारे हो तो नर्क अथवा निम्निमड़े અને જો પુણ્ય અને પાપ સમાન હોય તો માનવ જન્મ ફરીથી મળે છે ગરુડ પુરાણ અનુસાર આત્માને પુનઃજન્મ માટે ચોર્યાસી લાખ યોનિઓમાંથી પસાર થવો પડે છે પશુ પક્ષી કીટ જલચર મનુષ્ય આદિ જેમણે હિંસા અને અધર્મ કર્યો હોય તેમને નિમ્ન યોનિમાં જન્મ મળે છે જેમણે સેવા ભક્તિ અને ધર્મનું પાલન કર્યું હોય તેઓ દિવ્ય યોની અથવા ફરીથી મનુષ્યના રૂપમાં જન્મ લેવે છે જીવન આત્માની યાત્રા છે આ યાત્રા ત્યાં સુધી ચાલે છે જ્યાં સુધી આત્મા પરમાત્મામાં લીન થઈને મોક્ષ પ્રાપ્ત ન કરી લે પુનઃ જન્મ માત્ર શરીર બદલવું નહીં પરંતુ આત્માની સનાતન યાત્રાના દર્શન છે जो कोई व्यक्ति वधारे पाप करे छे, तो ते आगला जन्म मा पशुनी योनि जन्म मेवे जो कोई व्यक्ति खूबज वधारे पुण्य करे मृत्यु पश्चात स्वर्ग ने प्राप्त करे छे। अने जो कोई व्यक्ति तेनाथी विपरीत आचरण करे छे, अर्थात घोर पाप करे छे। तो नरक मा अनेक वर्षों सुधी कठोर दंड आवे छे तथा नरकनी भयंकर यातनाओं सहन कर भी पड़े छे પછી આગળ ભગવાન શ્રી हरि विष्णु जी कहे छे के हे देवर्षि नारद બીજુ કારણ છે મૃત્યુના સમયે વ્યક્તિની માનસિક અવસ્થા આવિષ્યમાં ત્રણ લોકોના સ્વામી ભગવાન શિવજી કહે છે કે મૃત્યુ સમયે જે ભાવમાં વ્યક્તિ હોય છે તેજ ભાવ તેના આગલા જન્મને નિર્ધારિત કરે છે जो कोई व्यक्ति मृत्युना समय भगवान नो स्मरण करतो होए अने પોતાના પ્રાણ છોડી દેતો તે મોક્ષને પ્રાપ્ત કરે છે પરંતુ જો કોઈ વ્યક્તિ સાંસારિક ઈચ્છાઓ ક્રોધ મોહ अथवा કામ માં ડૂબેલો શરીર ત્યાગ કરે તો તેને તેના ભાવ અનુસાર પુનર્જન્મ પ્રાપ્ત થાય છે પછી ભગવાન શ્રી વિષ્ણુજી આગળ દેવર્શી નારદને કહે છે હે દેવર્શી નારદ हवे मने आशा के कि तमने तमारा तमाम प्रश्नों उत्तर प्राप्त थई गया हशे। देवर्षि नारदजी भगवान विष्णुजी ने कहवा लाग्या प्रभु मुख थी आ उत्तर मेरी ने हूँ कृतार्थ थई गयो। हवे हूँ आ दिव्य ज्ञान ने त्रणे लोक मा प्रचार करीश पची देवर्षि नारदजीए भगवान श्री जी ने फरी प्रणाम कर पची थी भ्रमण मेट निकी पड़ा તો મિત્રો આ કથામાં આપણને એ શિક્ષા મળે છે કે માતા-પિતાની આત્માને બાંધવી ન જોઈએ પરંતુ તેમને પ્રેમપૂર્વક મુક્ત કરવા જોઈએ પૂજા સ્થળમાં માત્ર ભગવાનનું ચિત્ર હોવું જોઈએ જો કોઈ મૃત વ્યક્તિનું ચિત્ર લગાવેલું હોય તો તેને પૂજ્ય ન બનાવી શકાય માત્ર સ્મૃતિ સ્વરૂપે રાખી શકાય શ્રાદ્ તર્પણ અને સેવાના માધ્યમથી સાચી શ્રદ્ધાંજલિ આપી શકાય છે मृत आत्माओं ने मोह नही समर्पण प्रेम थी विदाय करवा एज आपनो कर्तव्य छे अने आज साचो पुत्र धर्म छे आ दिव्य शिक्षा आपने भगवान श्री राम जी आपता कहे छे आ संसार थी पोताना आंसुओं थी बांधो नहीं कारण के आत्मानु अंतिम लक्ष्य भगवान तरफ यात्रा करवानु छे અને સાચો પ્રેમ એ છે જે આત્મની યાત્રામાં બાધા નહીં પરંતુ માર્ગદર્શક બને તો મિત્રો આશા છે કે આજની આ કથા તમને જરૂર પસંદ આવી હશે તો મિત્રો આજની આ વિડિયોને લાઈક કરી વધુમાં વધુ મિત્રો તથા તમારા સંબંધિઓ સાથે શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને હજુ સુધી સબ્સ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સ માં જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો આ વિડિયો ને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર